સેલ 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 સેલ. જે માર્કેટમાં 3000, 2500 પ્યોર પશ્મિના સિલ્કની સાડી મળતી હોય ને, એ જ સાડી તમારા માટે ઓનલી ફોર 1550 રૂપિયામાં. એ પણ તમને ઘરે બેઠા હોમ ડિલિવરી ફ્રી મળી જશે. તો ચાલો, એક પીસ તમને ઓપન કરીને બતાવું છું, પછી છેલ્લે આપણા બધા વન વન પીસ રહેવાના છે અને બધામાં અલગ અલગ ડિઝાઇન આવશે. તમને ઓપન કરીને બતાવીશ. તમે જોઈ શકો છો, સાડીનું લગડી પટ્ટા સાથે પ્યોર ઝરીમાં વર્ક રહેવાનું છે ને આખું વ્હાઇટ ને પિંકનું કોમ્બિનેશન રહેવાનું છે. ને આ રીતની આખી સાડી મસ્ત સરસ મજાની ડિઝાઇન આવશે. બધું વિવિંગનું કામ કરેલું છે, પ્રિન્ટ નથી કે ઝરી નથી, ધોવા જ નીકળી જાય ને એવી વસ્તુ નથી. બ્લાઉઝની વાત કરીએ, આ રીતનું આખું સાડીમાં સરસ મજાનું બ્લાઉઝ આવશે. તો તમારે એમનો ઓર્ડર કરવો છે તો અત્યારે જ ઉપર કોન્ટેક્ટ નંબરમાં હાય લખી મોકલો અથવા સાડીનો સ્ક્રીનશોટ મોકલો, તમારો ઓર્ડર બુક થઈ જશે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ ચાર્જ તમને મળશે. તમારે ક્વોન્ટિટી પીસ જોતા હોય, ક્વોન્ટિટી પણ મળી જશે. તો ચાલો, આપણે સ્ટેપ બાય સ્ટેપમાં ડિઝાઇન બતાવીએ છીએ. એક આ ડિઝાઇન મસ્ત મજાની કપલ મેચિંગમાં રહેવાની ડિઝાઇન છે. એક આ આવશે, મસ્ત ફ્લાવરમાં આવશે. એક વ્હાઇટ મસ્ત મજાની સુપર હિટ હાલતી જોધા અકબર વાળી ડિઝાઇન રહેવાની છે. એક આ આવશે ફૂટબોલ ડિઝાઇન, મસ્ત યલો મેચિંગમાં સાડી આવશે, મસ્ત ફ્લાવરમાં સાડી છે. એમનું પણ તમને એક પીસ ઓપન કરી બતાવું છું. ઓર્ડર બુક કરવો હોય ને તો અત્યારે જ ઓર્ડર બુક કરજો. લિમિટેડ માલ છે, સેલની ભાવમાં મળશે તમને ઓનલી ફોર 1550 રૂપિયામાં. તમને ઘરે બેઠા હોમ ડિલિવરી ફ્રી રહેવાની છે. તો વહેલાથી પહેલા ઓર્ડર બુક કરી દેજો, પછી કહેતા નહીં બધા લઈ ગયા ને અમે રહી ગયા. આ રીતનું અંદર મસ્ત મજાની ડિઝાઇન રહેવાની છે. પ્યોર પશ્મિના સિલ્કનું ફેબ્રિક રહેવાનું છે. અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં ગાઈસ.